મહેસાણા દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હોબાળો. ચેરમેને વાઇસ ચેરમેનને લાફો માર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. વાઇસ ચેરમેન યોગેશ પટેલ અને તેમનું જૂથ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યું હતું. ચેરમેન અશોકભાઈ ચૌધરી સામે ફરિયાદ માટે પહોંચ્યા વાઇસ ચેરમેન યોગેશ પટેલ. યોગેશ પટેલ સાથે ડિરેક્ટર કનુભાઈ ચૌધરી અને ડિરેક્ટર એલ.કે. પટેલ પણ ફરિયાદ માટે પહોંચ્યા હતા. પ્રશ્ન પૂછતા ચેરમેન એ ઉશ્કેરાઈને લાફો માર્યો હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. ભાજપના મેન્ડેટથી બન્યા છે ચેરમેન અને વાઇસ ચેરમેન. મહેસાણા દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી દ્વારા તેમના નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે આ સમગ્ર આક્ષેપો કરેલી વાત પાયા વિહોણી છે. અશોકભાઈ ચૌધરીના કહેવા પ્રમાણે કોઈ જ પ્રકારની ઉગ્ર બોલચાલી સિવાય કોઈ ઉગ્ર પ્રકારની હાથ ચાલાકી કરવામાં આવી નથી. ડિરેક્ટરો દ્વારા પણ દૂધસાગર ડેરીમાં બોલાવીને નિવેદન આપવામાં આવ્યા હતા કે કોઈ પ્રકારની મારઝૂડ કે હાથ ચાલાકી કરવામાં આવી નથી. રમીલાબેન ભાવસાર, મહેસાણા, ગુજરાત.
એની જે દર મહિને રૂટીન મિટિંગ મળે એ મિટિંગ આજે મળી હતી. મિટિંગ શરૂ થઈ એ પછી તરત જ વાઇસ ચેરમેન યોગેશભાઈએ અમુક પ્રશ્નો ઉઠાવેલા, લેખિતમાં લઈને આવેલા હતા. એ બધા જ પ્રશ્નોના અમે એમને શાંતિપૂર્વક જવાબ આપ્યા અને લગભગ એનો સમય 1થી 1.25 કલાક જેટલો સમય એની અંદર ગયો અને શાંતિપૂર્વક બધા જ એમને જે પણ પ્રશ્નો પૂછ્યા એના અંદર ખુલાસા કર્યા. મારા આપને જણાવવું છે કે દૂધસાગર ડેરીમાં 4.5 વર્ષથી સત્તા પરિવર્તન થયા પછી દૂધસાગર ડેરીના 2.5 લાખ જેટલા જે પશુપાલકો છે તે પશુપાલકોને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે અને એ પ્રમાણેની કામગીરી કરવાથી આજે આ બધા જ પશુપાલકો ખૂબ ખુશ છે. દૂધસાગર ડેરીની ખરીદ પદ્ધતિ હોય કે બીજી બધી પદ્ધતિ, દરેકની અંદર પારદર્શકતા અને કરકસર સાથે કામ કરી રહ્યા છે અને એનું સારું પરિણામ પણ એ બેલેન્સ શીટની અંદર જોવા મળે છે અને એટલા જ માટે બધા પશુપાલકો ખૂબ ખુશ છે. એના કારણે દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા અને સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં છે પાયાવિહોણા છે, કોઈના હાથો બની જશે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આવ્યા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે મારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બરઇરાદા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ દોડવું હતું એટલા માટે આવ્યા હતા. આ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે, એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા. પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ દોડવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.
સાહેબ, આપની સાથે ચૂંટાયેલા હતા આપ અને આપની સાથે રહેલા હતા, આપ માનો છો કોઈનો હાથો બનવા જઈ હવે ક્યાં?
Okay sir,
તો એ તો એમને પોતે જે જવાબ આપી શકે, પણ જે અત્યારે જે પ્રમાણે વહીવટ સારો ચાલી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં એની સુવાસ ફેલાયેલી છે. અને હું આપને બધા પત્રકારોને વિનંતી કરું છું કે કઢી જિલ્લાના જેટલા પણ પશુપાલકો છે, 1200 જેટલા ગામો છે અમારા, આ ગામોની અંદર જઈને તમે કોઈપણ પશુપાલકને પૂછી શકો કે દૂધસાગર વહીવટથી તમને સંતોષ છે કે નહીં, અને એ કોઈ વાત કરે તો તમે એને એ વાત તમે જાણી શકો છો. એટલે આટલો સરસ વહીવટ ચાલતો હોય અને એ વહીવટને બદનામ કરવા માટેનું આ કાવતરું છે.
okay sir.
ભાઈ ભરવાડ.
આપ ડિરેક્ટર છો દૂધસાગર ડેરીના. આજે બોર્ડ મિટિંગ હતી, શું બન્યું હતું બોર્ડ મિટિંગમાં?
અમે આ સીડી જતા હતા, હું રમેશભાઈ બે ભેગા. ત્યારે યોગેશભાઈ અમને એવું કીધું કે ભાઈ, તમે આજ સહયોગ કરતા નહીં, સહયોગ કરશો તમે જેલમાં જ જવાના છો, આ ડખો થવાનો જ છે. આવું અમને સરતા કીધું હતું.
એટલે મારામારી કે કઈ બોલ થયું?
એ અમે કંઈ બધું એવું બોલાચાલી થઈ ગઈ.
કોણ બોલાચાલી કોણ કરતું હતું?
એ અંદર અંદર કરતા હતા, હિસાબ આમ કરતા તેમ સાહેબ જવાબ આપતા હતા, એ પૂછતો હતો. બાકી કોઈ મારામારી ગમે કંઈ ભર્યું નથી.
દાદા, બંને એક જ.
આપ દૂધસાગર ડેરીમાં શું છો?
હું ડિરેક્ટરના હોદ્દા છું, સરકારશ્રીની નિમણૂક કરેલ.
ઓકે, આજે તમે બોર્ડ મિટિંગમાં આવ્યા હતા તો શું થયું આખું?
હા, થવામાં તો બીજું કશું, સામે વાઇસ ચેરમેન પ્રશ્નો કરતા હતા, ચેરમેન સાહેબ શ્રી એના જવાબ આપતા હતા અને એક પેલું કેન્ડીના મશીનનો કોઈક વાત હતી, એમાં થોડું ડિસ્કસ ચાલતું હતું અને એમાં એમને એવું લાગ્યું કે હું ખોટો છું, એટલે ઇસ્યુ ઊભો કરી ઊભા થઈ બીભત્સ વર્તન કરી ઊભા થઈને ચાલતા થઈ ગયા હતા.
એટલે જે મારામારીની વાત છે
ના, એ બિલકુલ પાયા વિહોણી છે.
તો શું બોલાચાલી થઈ હતી?
હા, બોલા.
શું નામ છે આપનું?
રમેશભાઈ દેસાઈ.
રમેશભાઈ, આપ આજે બોર્ડ મિટિંગમાં હતા. વાઇસ ચેરમેનનો આક્ષેપ છે કે તેમને ચેરમેન લાફો માર્યો. ખરેખર ઘટનાક્રમ શું હતો?
ઘટનાક્રમ એવો હતો, જ્યારે અમે બોર્ડ મિટિંગની અંદર સીડી ચડતા હતા અને એ વખત યોગેશભાઈએ અમને એવું કીધું કે ભાઈ, આજે તમે કોઈ સહી કરશો તો બોર્ડની જેલમાં જવાનું છે બધા બોર્ડ, અને આજે ડખા થવાના છે, એટલે તમે બોર્ડ મિટિંગમાં સહયોગ કરતા નહીં અને બોર્ડ ચાલવાનું નથી. આવું અમને સીડી ચડતા કીધેલું. અને અંદર જાય ત્યાર પછી જે પણ ચેરમેન સાહેબ બધા ખુલાસા કરતા જ હતા વારંવાર, અને છેલ્લે એ લોકો બોર્ડ છોડીને જતા રહ્યા.
નહીં, આવો કઈ ઝઘડો થયો હોય, મારામારી થઈ હોય, તમે જોયું છે?
ના,
ચેરમેન
બોલાચાલીથી,
સાહેબ ઉપર આક્ષેપ કરવામાં આવે તો એમાં કેટલું તથ્ય?
બોલાચાલી અને અવિવેક વર્તન એમને કરી અને નીકળી ગયા.
હવે આ શું આજે ઘટનાક્રમ શું બન્યો હતો અને આપ બોર્ડની મિટિંગમાં હાજર હતા તો શું બન્યું હતું?
હા, કંઈ નહીં, એ આજે સાગર પત્રિકા આવે છે ને, એમાં અશોકભાઈ વિશે વટબંધ વહીવટ એવો ઉલ્લેખ કરેલો છે. એ ઉલ્લેખ સહન ન કરી શક્યો એટલે પ્રશ્નોત્તરી ચાલુ કરી. પ્રશ્નોત્તરીમાં ચેરમેન યોગેશનો જવાબ આપતા જ હતા. 1 કલાક સુધી આ ચાલ્યું. એટલે મેં તો કહ્યું કે હવે આ બધું પડી મેલો, બોર્ડ ચાલુ કરો. પણ એ બોર્ડ ચાલુ કર્યા પહેલાં ચેરમેને ગાળી બોલવા માંડ્યો, તુંકારા બોલવા માંડ્યો અને બોર્ડ છોડીને નીકળી ગયો.
એટલે મારામારીની જે વાત છે,
ના ના ના, કંઈ બન્યું નહીં.
લાફો મારવાની વાત,
અને બીજું શું છે કે એ જે દાડા વાઇસ ચેરમેન બન્યો ને યોગેશ, એ વાતને તો 8-9 મહિના થયા. અને અમારો અમે ભેગા થઈને જે કર્યું ને એમાં એને 6 મહિના લેવાનું હતું, એની જગ્યાએ 9 મહિના થયા. એટલે એમને હવે રાજીનામું આપવું પડશે કે જ્યાં સુધી આવું કંઈક કરું તો મારું વાઇસ ચેરમેન બધું ચાલુ રહે. બાકી એના 6 મહિના બંધાયેલો હતો કે
ના આજે જે મારામારીની વાત છે એવું કોઈ બન્યું છે?
ના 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 ના, બરાબર.
ઓકે.